નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to e learning YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા હતા કે Nmms અને ની જાહેરાત ક્યારે આવશે. આમ તો તમને જણાવી દઉં કે Nmms જાહેરાત દિવાળી પછી કે દિવાળી પહેલાં આવી જાય છે, બટ આ વખતે Nmms જાહેરાત બહુ લેટ આવી છે અને આજે એની જાહેરાત મૂકવામાં આવી છે, જે તમારે સામે અહીંયા પરિપત્ર મૂકવામાં આવે છે, તમે જોઈ શકો છો. એ પરિપત્ર લગભગ 14/2/2024એ જાહેર કરેલો છે. તો એના માટે તમારે શું કરવાનું કે અહીંયા તમારા જે નોટિફિકેશન છે એ વાંચી લેવા છે, એમાં શું શું ડોક્યુમેન્ટ છે એના વિશે હું તમને વાત કરવાની છે. તો આ જે નોટિફિકેશન તમારા SEB exam જે આ સાઇટ છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, જેમાં Nmsના જે ફોર્મ ભરવાનું છે એ સાઇટ પર એની જાહેરાત મૂકવામાં આવેલી છે. તો અહીંયા તમારી એની વેબસાઇટ આપી છે, જે www.sebexam.org પર તમે એનું ફોર્મનું જે તારીખ સ્ટાર્ટ થાય છે 20/2/2024થી અને છેલ્લી તારીખ છે 28/2/2024 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. બીજી વાત, એની પરીક્ષાની તારીખ છે 7/4/2, એટલે ચોથા મહિનાની 7મી તારીખે એની પરીક્ષા લેવામાં આવશે. તમારા ફી ભરવાનો છેલ્લો સમયગાળો તમારા 28 તારીખે આ છેલ્લી તારીખ છે અને ફી ભરવાનો છેલ્લામાં છેલ્લી ડેટ 29/2/2024 છે. હવે તમને જણાવ્યું કે આની શિષ્યવૃત્તિ કેટલી. જો તમે પાસ થશો અને મેરિટ ક્વોલિફાય થશો તો તમને દર મહિને 1000 રૂપિયા, એટલે નવમા ધોરણમાં જશો ત્યારે 1000 રૂપિયા, એટલે વાર્ષિક 12,000 રૂપિયા 4 વર્ષ સુધી તમને મળવાપાત્ર છે. એટલે આઠમું, નવમું, દસમું, 11 12 એમ કરીને કુલ ટોટલ રાજ્યનો કુલ ક્વોટા કેટલો છે? 5097 વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો એ રીતે દરેક જિલ્લામાંથી ક્વોલિફાય કરવાના રહેશે. ત્યારબાદ એની જે શિષ્યવૃત્તિ અહીંયા કહે છે કે ગાઈડલાઇન અનુસાર, એટલે કે શિષ્યવૃત્તિ રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓએ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર ફ્રેશ અને રિન્યુઅલ એપ્લિકેશન કરેથી તથા તે એપ્લિકેશન સંબંધિત શાળા અને સંબંધિત જિલ્લાના વડા નોડલ અધિકારી શ્રી દ્વારા નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વેરીફાઈડ કરેલ ભારત સરકારના શિક્ષણ મંત્રાલય ન્યૂ દિલ્હી દ્વારા સીધી જ લાભાર્થીના વિદ્યાર્થીઓના બેંકના ખાતામાં જમા થશે. તો તમને જણાવ્યું કે તમારું બેંકનું ખાતું પણ ખોલેલું હોવું જોઈએ, તમારા આધાર કાર્ડ અને બેંકમાં બંનેમાં સેમ હોવા જોઈએ, જેથી કરીને તમારે આગળ જતાં તકલીફ પડે નહીં. અને નેશનલ સ્કોલરશીપ પોર્ટલની સૂચના મુજબ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. હવે ડોક્યુમેન્ટ સંબંધી એનો લાયકાત જાણી લઈએ. તો આ કયા વિદ્યાર્થીઓ ફોર્મ ભરે? જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, લોકલ બોડી શાળાઓ, બોડી જિલ્લા પંચાયત, નગર મહાનગરપાલિકા શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ Nmms ની પરીક્ષા આપી શકે. હવે એમના સાતમામાં કેટલા ટકા હોવા જોઈએ? તો ઓબીસી, જનરલ અને ઓબીસી કેટેગરીવાળા, જુઓ આ લખ્યું છે, જનરલ અને ઓબીસી કેટેગરીવાળા માટે ધોરણ 7માં ઓછામાં ઓછા 55%, યાદ રાખો કેટલા? 55. અને જે એસસી અને એસટી, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ માટે ધોરણ 7માં મિનિમમ 50% હોય એ લોકો, એટલે ગ્રેડ હોય તો એમને આ ફોર્મ ભરી શકે. ખાસ નોંધ આપવામાં આવી છે કે ખાનગી શાળાઓ એટલે કે કઈ કઈ? પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહરલાલ નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર રાજ્ય સરકારી સંસ્થા દ્વારા ચાલતી નિવાસી શાળા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. યાદ રાખો, એટલે પ્રાઇવેટ શાળાઓ અને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ આ ફોર્મ ભરી શકશે નહીં. અહીંયા કઈ શાળા? તો સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડીની શાળાઓ, પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ જ આ ફોર્મ ભરી શકશે. હવે એમની આવક મર્યાદાની વાત કરીએ તો એમની આવક મર્યાદા વાલીની વાર્ષિક આવક માત્ર 3.5 લાખથી વધારે ના હોવી જોઈએ, એ ખાસ ધ્યાન. એટલા માટે તમારા વિદ્યાર્થીઓ આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ અવશ્ય જોડવાની રહેશે, જે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકાર દાખલો જોડવાનો રહેશે. પરીક્ષાની ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરી માટે માત્ર 70 રૂપિયા, જ્યારે પીએચ, એસસી અને એસટી વિદ્યાર્થીઓ માટે 50 રૂપિયા અને એની સાથે જે સર્વિસ ચાર્જ લાગતો હોય 10-12 રૂપિયા, એ પ્રમાણે તમારે ફી ભરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં. ફી સ્વીકાર કેન્દ્રો, તો તમારે ફીની વાત કરીએ તો તમે જો ઓનલાઈન ફોર્મ ભર્યું હોય તો ઓનલાઈન ફી પણ તમે એપ્લિકેશન દ્વારા તમે ઓનલાઈન સબમિટ કરી શકો, ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી, જેનાથી તમારે કરવું હોય, યુપીઆઈ સિસ્ટમથી પણ તમે ભરી શકો છો. જો તમારે પ્રિન્ટનું ચલણ કાઢીને એકસાથે ભરવું હોય તો પણ તમે ભરી શકો છો. હવે પ્રશ્નપત્ર માળખું જાણી લો તો મેટ બૌદ્ધિક યોગ્યતા કશું જે 90 90 ગુણનું હશે, 90 મિનિટનું, અને સેટ એટલે જે તમારા અભ્યાસક્રમને લગતું જે 90 ગુણનું હશે. એમ કરીને કુલ ટોટલ 90 90 180 ગુણનું તમારું પેપર હશે. મેટ 90 અને સેટ 90, બધા 90 90 મિનિટનું હશે. ત્યારબાદ એનો અભ્યાસક્રમની વાત કરીએ તો એમાં કયા કયા અભ્યાસક્રમનો, તો તમારા મેટની અંદર 90 પ્રશ્નોમાં આવશે. એમાં સાદૃશ્ય, એનાલોજી, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે સેટની અંદર ધોરણ 7 અને 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થાય છે. તો ધોરણ 7 માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ 8માં ચાલુ શૈક્ષણિક વર્ષ પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. યાદ રાખજો, ધોરણ 8નું પ્રથમ સત્રનો અભ્યાસક્રમ તમારો રહેશે. ક્વોલિફાય ગુણની વાત કરીએ તો જનરલ અને ઓબીસી કેટેગરીમાં વિદ્યાર્થી બંને વિભાગમાં કુલ મળીને 40% ગુણ મેળવેલા હોય, એટલે પેલામાં 40% 90 ગુણમાંથી, આમાં 40, બંનેમાં 40% ગુણમાં તથા એસસી અને એસટી માટે ક્વોલિફાય થવા માટે કુલ ટોટલ 32% ગુણ મેળવેલા હોવા જોઈએ ક્વોલિફાય થવા માટે, તો તમે મેરિટમાં આવશો. અને મેરિટ પડશે તો તમે એમાં આવશો કે નહીં એ એ દિવસે ખબર પડશે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે. ક્વોલિફાય ગુણ મેળવવા વિદ્યાર્થીઓ પૈકી જિલ્લા કેટેગરી નક્કી થયેલા ક્વોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. પીએચ કેટેગરીનું વર્ગીકરણ આ રીતે છે: બીએલવી, ડીએચ, એલડી, એઆઈડી, એમડી, એ બધા કેટેગરી વાઇઝ છે. કસોટીનું માળખું, તો કસોટી માળખુંનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે. બે વિષયમાં રહેશે. જે અંગ્રેજીના હોય સ્ટુડન્ટ હોય તે અંગ્રેજી માધ્યમમાં, જે ગુજરાતીમાં હોય ગુજરાતી, એ રીતે તમારા પ્રશ્નપત્ર માળખું પસંદ કરવાનું રહેશે. આ કસોટીમાં વૈવિક સ્તરની વિવિધ હેતુલક્ષી પ્રશ્નોની માહિતી, મલ્ટીટાસ્કિંગ ચોઇસ રહેશે. દરેકના પ્રશ્નનું ગુણ 1 રહેશે. આ કસોટીમાં મૂલ્યાંકન કોઈ નકારાત્મક મૂલ્ય, એટલે કે તમારે માઇનસ સિસ્ટમ કોઈ પણ પ્રશ્ન મૂકવામાં આવશે નહીં અને અંધ વિદ્યાર્થી માટે 30 મિનિટનો વધારાનો સમય પણ આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની અરજીની છેલ્લી તારીખ તમને મેં કહી દીધું કે 20-2-2024થી લઈને બપોરે 3 વાગે આ ચાલુ થશે અને 28-2-2024 રાત્રિના 11:59, એટલે 12 વાગતા પહેલાં 1 મિનિટ પહેલાં આ બંધ થઈ જશે અને 29 તારીખ સુધી તમે ચલણ ભરી શકો. અને એની અંદર તમારે ફોર્મ કઈ રીતે ભરવું એની બધી સૂચનાઓ આપી છે, એ સૂચનાઓ તમારે વાંચી લેવાની. ખાસ કરીને જ્યારે તમે ફોર્મ ભરો તો વિદ્યાર્થીનો આધાર કાર્ડ માત્ર લખો અને આધાર કાર્ડ પ્રમાણે જ આધાર નંબર લખવો ફરજિયાત છે અને આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. આ સિવાયની વિદ્યાર્થી વિગત you dice નંબરના આધારે ભરવાની રહેશે. જે વિદ્યાર્થી મિત્રના you dice હશે એ પ્રમાણે રહેશે અને આધાર કાર્ડ અપલોડ કરવાનો ફાઇનલ છે. શાળાની વિગતો માટે શાળાનો ડાયસ કોડ નાખવાનો રહેશે. જો જૂની શાળાની વિગતો બતાવે તો જ સુધારો કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ કરી દેવાનું અને ડેટા સેવ થઈ ગયા પછી એપ્લિકેશન નંબર જનરેટ થશે અને જે સાચવીને તમારે રાખવાનો છે, કારણ કે જ્યારે પરીક્ષા આવશે ત્યારે કન્ફર્મેશન નંબર અને તમારા જન્મ તારીખ નાખીને એ પ્રિન્ટ તમારે નાખશે કે કઈ જગ્યાએ તમારી પરીક્ષા આવશે. અને ત્યારબાદ ફોટો અને સિગ્નેચર અપલોડ કરીને વેરીફાઈ કરીને બધું સબમિટ થઈ જાય પછી એની પ્રિન્ટ કાઢીને તમારે જોડે રાખવાનું અને એનું ચલણ ભરીને એ શાળાના દફતરે સાચવી રાખવામાં આવશે અને જ્યારે તમારી પરીક્ષા આવશે ત્યારે એ તમારે પ્રિન્ટ આપી દેવામાં આવશે. તો આ હતી આજના મારા વિડીયોમાં તમને આજના જે જાહેરાતની શું શું વસ્તુ જોઈએ. ખાસ નોંધ, અહીંયા એક નોંધ આપી છે કે ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષથી નેશનલ મિસ કમ મેરિટ સ્કોલરશીપ યોજનાના લાભાર્થી વિદ્યાર્થી આધાર કાર્ડ મુજબ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ NSP પર રજીસ્ટ્રેશન ફરજિયાત કરેલ હોય તો શાળાના યુડાયસ અને આધાર કાર્ડમાં નામ મિસમેચ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવા મુશ્કેલી ન થાય તેથી વિદ્યાર્થીનું શાળાના યુડાયસનું નામ અને આધાર કાર્ડ મુજબનું નામ સમાન હોય તેની કાળજીપૂર્વક ચકાસણી કરી ઓનલાઈન ફોર્મ ભરાશે. આ ખાસ ધ્યાન રાખજો. આ મેન નોંધ છે કે વિદ્યાર્થીનું જે યુડાયસમાં નામ આધાર કાર્ડ પ્રમાણે રહેવું જોઈએ, કારણ કે કેટલી વખત ખાતામાં આધાર કાર્ડમાં નામ અલગ હોય અને બેંકમાં નામ અલગ હોય, તો જેના કારણે કેટલાક વિદ્યાર્થીનો આ જે શિષ્યવૃત્તિ પડતી નથી અને ઘણી વખત પ્રોબ્લેમ ઊભા થાય છે. હવે તમારા પ્રમાણપત્રો શું જોઈએ? તો એના માટે એક તો ઓનલાઈન આવેદનપત્રની પ્રિન્ટ સાથેની નીચે મુજબના આધાર પ્રમાણપત્રો જોવા રહેશે, ફી ભર્યાનું ચલણ, વિદ્યાર્થીઓ આધાર કાર્ડની કોપી, આવકના દાખલાની પ્રમાણિત નકલ, ધોરણ 7ની માર્કશીટ અથવા તેના પુરા દાખલો, જાતિ અંગેનું પ્રમાણપત્ર, જે તમારા લાગુ પડે અને વિકલાંગતા અંગેની પ્રમાણપત્રની નકલ, આ બધું તમારે જો. અને આ બધું પછી એના પછી જે શાળા કક્ષાની કાર્યવાહી થતી એ શાળા કક્ષાએ કરશે. પરીક્ષા કેન્દ્રો 300 જેટલા છે. માર્ગદર્શક સૂચના જે આપેલી એ વાંચી લેવાની છે. આ નોટિફિકેશન તમને એસઈબી એક્ઝામ પરથી તમને જોવા મળશે અને આ બધી સૂચનાઓ તમારે કમ્પ્લીટ એક વખત વાંચી લેવાની છે. અહીંયા તમારે અગત્ય સૂચના કે અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે, જેમાં તમારે ભૂલ થાય નહીં. જો ભૂલ થાય તો પછી તમારે એ ફોર્મ રદ થઈ જશે, બરોબર? અને અહીંયા ફરીથી કીધું છે કે આધાર કાર્ડ પ્રમાણે નામ હોવું જોઈએ એવું ફોર્મમાં જણાવવામાં આવ્યું છે. તો આજની આ માહિતી મેં તમને એટલા માટે આપી કે આજે જ એની જાહેરાત આવી છે અને એની જાહેરાત આવી છે તો એનો ફોર્મ તમને કઈ તારીખે ચાલુ થાય એ પણ તમે નોંધી લેજો ડેટ પ્રમાણે, કારણ કે આ પરીક્ષા આપવી બહુ સારી છે. અને Nmms પરીક્ષા એટલા માટે આપવાની કે તમે સરકારી શાળામાં ભણતા હોય નવમા ધોરણ, 10, 11, 11, 12, તો તમારે જો મેરિટમાં આવ્યા તો તમને દર મહિને 1000 રૂપિયા મળશે, એટલે 12,000 રૂપિયા તમને દિલ્હી દ્વારા, નેશનલ Nmms દ્વારા દિલ્હીથી તમારા ખાતામાં ડાયરેક્ટ જમા થાય. જ્યારે તમે નવમું ધોરણ પૂરું કરો, 10મામાં આવો ત્યારે એક સાથે તમારા 12,000 ખાતામાં આવે. 20/2 આ ફોર્મ ચાલુ થશે બપોરે 3 વાગે અને 28/2 11:59 આ ફોર્મ બંધ થઈ જશે ભરવાનું. તો આ વિદ્યાર્થી મિત્રો, આજે Nmms એટલા માટે મેં તમને જાહેરાત આપી કે તમે જો આ જે જાહેરાત આવી જેની રાહ જોતા હતા તો અત્યારે હાલથી આ ફોર્મ ભરી દેજો અને જે જે ડોક્યુમેન્ટ એ અત્યારે હાલથી તૈયાર કરી દેજો. અને જે વિદ્યાર્થી મિત્રો Nmsના વિડીયો અમારા જોવાના તો પ્લે લિસ્ટમાં ઓલરેડી જૂના પેપરો અને Nmsના રિઝનિંગના વિડીયો મૂકવામાં આવેલા છે, તો એનો અચૂક લાભ લેજો. એ વિડીયો બરાબર ધ્યાનથી જો અને એની તૈયારી પણ કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો, બેસ્ટ ઓફ લક.